આપણે મળશું તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. રાજુભાઈ રગનમાં જો એ પીરહવામાં ઊભા છે. જો આ માંડવા નાખેલા રહ્યા, જો અહીંયા છે, હાલ્યા આવે છે રાજુ. એ તમને વિડીયોમાં ખબર પડી જશે, કેમ કે તમે વિડીયો પૂરો જોશો તો તમને જાણવા મળી જશે કયા ગામ જવાનું છે. અને તમને જોતા તમને ખબર પણ પડી ગઈ છે આપણે કયા ગામ જવાનું છે અને કોને મળવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. આપણે જવાનું છે મોટા યુટ્યુબરને મળવા, કેમ કે આપણે જઈએ છીએ ટાઈવદર લગ્નમાં. મારે તો આપણે વસાળા ખંભાળા આવશે તો ત્યાં આપણે જવાનું છે. કોને મળવા જવાનું છે કોમેન્ટ કરીને કહી દીજો, કેમ કે ખંભાળામાં તો કોણ યુટ્યુબર છે એ બધાને ખબર જ હશે, કેમ કે સેલિબ્રિટી બની ગયા છે, મોટા યુટ્યુબર છે અને ફેમસ થઈ ગયેલા છે. તો ખબર પડી જ ગઈ હોય કે રાજુભાઈ મકવાણા છે એમ ખંભાળા રહે છે. તો આપણે હવે ઘરેથી નીકળીશું, લાડવા ખાવા જવું છે તો જવાનું છે અને અહીં બીજે લગ્નમાં બીજે જવાનું છે, એટલે આપણે એકલાને જવાનું છે ટાઈવદર. તો આપણે એક હવે નીકળીશું, કેમ કે અત્યારે તો વાગી ગયા છે 9 વાગી ગયા છે, 9માં 10 મિનિટની વાર છે. તો હાલો હવે જાવી લાડવા ખાવા, અને તમે પણ હાલો લાડવા ખાવા. અને જો ટાઈવદર ડિસ્ટ્રિક્ટમાંથી કોઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરીને કીજો કે અમે આ ગામના સવી એમ, તમે અમારા જોવી છીએ તો મને પણ ખબર પડે કે તમે કયા ગામના છો અને કયા ગામમાં અમારા વ્લોગ વધારે જોવાય છે. તો ગામનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અત્યારે જો આપણે ફાઇનલી ટાઈવદર લગ્નમાં પહોંચી ગયા છે અને અહીંયા જો બધું રોટલી બનાવવાનું ને એવું મશીન છે. તો હમણાં તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લીધો, તો હમણાં તમને બતાવું કે રોટલી કઈ રીતે બને છે. તો અત્યારે તો જો આપણે ધાબા ઉપર આવતા રહ્યા છીએ, કેમ કે સીધા આપણે પાણી બાણી પીને ધાબા ઉપર આવતા રહ્યા છીએ. કીધું ઘડીક ધાબા ઉપર બેસી, પછી બધા રાંધે છે, રસોઈ કામ ને એવું બધું, ભજીયા ને એવું બધું બનાવે. હમણાં તમને એનો પણ વ્લોગ બનાવીશું આપણે, તો વિડીયોમાં બના રહીજો. તો જો આ છે રોટલી બનાવવાનું મશીન, જો લાઇટ ઉપર મશીન હાલે છે. જો રોટલી આવી, જો ઓલા અંદરથી રોટલી આવે, જો ઉપર નાની એવી લાડવા જેવડું લોટની ગોળી કરીને ઉપરથી મેકવાની, એટલે અહીંયા જો એ રીતે હમણાં બહાર આવશે. જો ઓલા ભાઈ મૂકે, જો આવી, તો એ રીતે લોટવાળી કરીને અંદર મૂકે અને જો અહીંયા આવે શેકાઈ જાય, પછી અહીંથી લઈ લેવાની. જો કેવું મસ્તનું મશીન હતું. આ બાજુ જો ભજીયા બનાવવાનું કામકાજ હાલે છે, આખા મરચાંના ભજીયા છે, મેથીના ને એવા ભજીયા બનાવે છે. જો આ રીતે પછી સાફ કરતા જાય એટલે રોટલી કાળી ન થાય. જો આવું મશીન તો આપણે પહેલી ખેલ જોયું છે, અને તમે કોઈએ જોયું હોય તો કોમેન્ટ કરીને કીજો કે આવું મશીન એમે પણ જોયું છે, એટલે મને પણ ખબર પડે કે આવું મશીન તમે જોયું છે કે નહીં. જો ઓલા ભાઈ જો લોટની ગોળી કરીને જો અંદર નાખી, હમણાં રોટલી બહાર આવશે.
જો ચોટી જાય એટલે ફૂંક મારે એ ભાઈ. તો અત્યારે જો આપણે તાવદરથી જમીન નીકળી ગયા છે અને હવે આપણે જવું છે રાજુભાઈ મકવાણાને મળવા ખંભાળા. તો આપણે ખંભાળાનો માર્ગ કાંઈ જોયો નહોતો, કેમ કે આપણે કોઈ દી ગયા નથી ખંભાળા, એટલે રસ્તો જોયો નહોતો. એટલે આપણે રાજુભાઈને ફોન કર્યો કે ક્યાંથી નવાય તમારા ગામમાં? તો કે નવા ગામ જીવા પર થઈને વી આવો, કાસો માર્ગ આવશે થોડોક, પછી ડામર રોડ આવશે. તો જો હવે ડામર રોડ પણ આવી ગયો છે અને અહીંયા જો આપણે કાસા માર્ગેથી આવ્યા છે અને જો આપણી ગાડી પણ અહીંયા પડી છે. તો હવે આપણે જઈશું રાજુભાઈને મળવા. તો રાજુભાઈના ગામમાં જઈને જ હવે આપણે મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. રાજુભાઈ આપણે શું વાતચીત કરવી છે અને કેવી મજા આવે રાજુભાઈને. આપણે કોઈ દી પહેલી ખેલ મળવા જઈએ, કોઈ દી મળવા ગયા નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. તો અત્યારે તો ફાઇનલી ખંભાળા આવતા રહ્યા છે અને રાજુભાઈને ફોન કર્યો તો એ જો અહીંયા સામે લગ્નમાં જો એ પીરહવામાં ઊભા છે. જો આ માંડવા નાખેલા રહ્યા, જો અહીંયા છે એ અહીં પીરહે છે. ફોન કર્યો તો એ કે અહીંયા આવતા રહ્યો. તો આપણે એને જવાનું છે. એ પીરહવામાં ઊભા છે એટલે કાંઈ નીકળે કેમ છે નહીં, પણ આપણે એને જવાનું છે. પછી જેમ થાય એમ જો વ્લોગ બનશે તો બનાવીશું, નકર એને મળીને પાછા આવતા રહીશું. તો અત્યારે જો રાજુભાઈ બહાર આવતા રહ્યા છે, તો આમ હાલ્યા આવે જો સામે કણે, જો અહીંયા હાલ્યા આવે છે રાજુભાઈ. જો ફોન કર્યો એટલે અહીંયા આવ્યા છે.
હાલો હાલો હાલો.
કેમ રાજુભાઈ, સારું સારું?
પડાવો એટલે.
કેમ છો?
મજામાં? તમે કેમ મજામાં?
બસ મજા મજા.
તમને ક્યાં દીનું મળવા આવું એમ થતું હતું.
અરે એમ ધક્કા મારો મને ઊભા રહ્યો ને કાકા.
તો આ રાજુભાઈના બધા ફ્રેન્ડ છે, જો.
તમે કેમ છો?
મજામાં હો?
બરોબર. કયો બાકી?
વિડીયો
એ ખોલ બોલતા નહીં, રાયડું નહીં નાખવાની આમાં.
વિડીયો ઉતારે છે.
તો હમણાં આ ભેગા થાય બધા.
અમને ભાઈ બંધ કરો.
તમને ક્યાં દીનું મળવા આવું એમ થતું હતું,
બરોબર.
સાચી વાત છે રાજુ મકવાણા.
કીધું લે હાલ્યા જઈએ, કીધું આજ એ બાજુ ગયા હે ને લાડવા ખાવા, એટલે ફોન કર્યો તમને.
હા હા બરોબર. હા જવાન હમણાં જ લગ્નમાં પડ્યા છે.
જો
બસ આ
લે ધાર્મિક.
તો જય માતાજી મિત્રો. અને મને બધા ઓળખતા જ હશો. મારું નામ છે રાજુ મકવાણા. કદાચ ન ઓળખતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો. યુટ્યુબમાં આપણે વિડીયો બનાવી છીએ. પછી આ છે અમારે શૈલેષભાઈ, તો બધા એમને પણ સપોર્ટ કરજો. એમને આ ચેનલ નવી બ્લોગિંગની ચાલુ કરી છે, તો બધા મિત્રો એમને પણ સપોર્ટ કરજો. એ પણ મસ્ત વ્લોગ બનાવે છે દરરોજના. તો જય માતાજી, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને રાજુભાઈની વતન વ્લોગની ચેનલ છે, તો આપણે જો સબસ્ક્રાઈબ કરેલી છે તો તમે પણ સબસ્ક્રાઈબ કરી વાળજો રાજુભાઈની ચેનલને. એના પણ વ્લોગ બહુ સારા આવે છે અને એ તો યુટ્યુબર છે, એને તો બધા ઓળખતા જ હશો. હા રાજુભાઈ? તો સારું. જો આ રાજુભાઈના બધા ફ્રેન્ડ છે, એના ગામમાં આપણે આવ્યા કે જો રાજુભાઈના બધા ફ્રેન્ડ જો કેટલા બધા છે રાજુભાઈના.
હાલો એ બધા કહેજો લાઈક કરો.
તો અત્યારે જો આપણે વાડી આવતા રહ્યા છીએ, બાર ગામ ગયા હતા સવારના, અત્યારે વાડી આવતા રહ્યા છીએ. ને અત્યારે વાગી ગયા છે જો 5:30 ને 10 મિનિટ થઈ ગઈ છે જો. અને પાદરા આપણે વાડીએ આવતા રહ્યા છીએ. ના તો જો વાળું રાંધવાનું હતું શરૂ કરી દીધું છે. હા,
જય માતાજી, રામ રામ બધાને. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને આજ તો જો આપણે સાંજે ઠેઠ વલોગ ઉતારવામાં આવ્યા છીએ અને આપણે કઈ આખો દિવસ વલોગ બનાવ્યો નથી. અને અત્યારે જો આપણે શાક વઘારી છીએ, સાંજનું વાળુનું રાંધવાનું ટાણું થઈ ગયું છે કા?
હા.
તો જો આપણે વટાણાનું શાક બનાવ્યું છે આજ તો.
તો કોક કહે છે આનંદ વટાણા ને શીણાનું શાક હોય જાજુ વાલો ને એવું.
એનું ભાવતું એનું બનાવવાનું હોય.
જો આપણે ક્યાં ગયા હતા એને કઈ ખબર તો નથી. હું ક્યાં ગયો હતો તને ખબર છે? લાડવા ખાવા ગયો હતો. કયા ગામ ગયો હતો?
થોડું થોડું યાદ છે લગભગ કાંઈક. તાય વધારે છે ને.
તાય વધારે ગયો. બીજે ક્યાં ગયો ખબર છે?
બીજી મને નથી ખબર. ક્યાં ગયા તી?
બીજે હોતે ને ગયો તો એક જગ્યાએ.
આપણા ગામમાં ગયા?
અરે બહાર ગામ.
બહાર ગયા? ત્યાં કોને?
બહાર ગામ ગયો તો એક ભાઈને મળવા.
કોને મળવા ગયા હતા મને કે.
એટલે આપણે ગયા તા કયા ગામ ગયા તા એને કઈ ખબર નથી. હું ગયો તો ખંભાળા, ઓલા રાજુભાઈ મકવાણા રહ્યા ને, એને મળવા ગયો તો હું.
એને મળ્યા હતા તેમ? વાહ ભાઈ વાહ, જો તો ક્યાં ક્યાં સુધી મળી આવે ને આપણને વાત ન કરે હવે.
રાજુભાઈને મળે ને તો આપણે ખૂબ જ આનંદ થયો હતો, કેમ કે આપણે કોઈ દિવસ કોઈ સેલિબ્રિટીને મળ્યા નથી. અને એ તો યુટ્યુબર, મોટા યુટ્યુબર છે, અને આપણે તો એ યુટ્યુબર હે રાજુભાઈને કીધું તમને કીધું ને મળવા આવું હતું, પણ કીધું અવાતું નતું.
શું કીધું રાજુભાઈ તમે? રાજુભાઈ શું કીધું તમે?
કીધું આજ આ બાજુ આવ્યો હતો ને તો કીધું તમને મળવા આવ્યો હું.
તું આવ્યો હોત તો મને મજા આવે ને.
તો
મેં ક્યારે મુલાકાત જ નથી કરી એની.
આપણે બીજી ખેલ જઈશું ત્યારે તું હારે આવી જાય ત્યારે જઈશું પાછા.
કાંઈ વાંધો નહીં, જઈશું ત્યારે.
અને રાજુભાઈને મળીને તો આપણે ખૂબ જ આનંદ થયો. અને કેમ કે આપણે પહેલી વાર જ મોટા યુટ્યુબરને મળ્યા હતા.
કાલ રાતે જ મેં એનો વિડીયો જોયો હતો.
હે,
કાલ રાતે જ મેં રાજુભાઈ વિડીયો જોયો.
તો જો, અને એ તો બર્થડે ના ને એવા બધા વિડીયો પણ મસ્ત ના બનાવે છે. અને યુટ્યુબમાં વ્લોગ ની હોતા ને એની ચેનલ છે.
મેં કયો વિડીયો જોયો ખબર છે?
કયો
ઓલા કે મોદી સાહેબ કે હવે કે અમારે હાટું કાક કરો કે ઈ વિડીયો મેં જોયો તો ઈ રાજુભાઈ.
તો થાંભલે સડાઈ રાજુભાઈ નો શોર્ટ વિડીયો હે, થાંભલે સડાઈ મોદી સાહેબ નું બધું એમાં કે છે, એ વિડીયો એને જોયો હતો. એ તો મેં જોયો એટલે મને ખબર હતી થાંભલે સડાય એમ.
મેં કાલ રાતે જોયો તો.
તો એટલે જો આપણે એકલા ગયા હતા, આને કાંઈ લઈ નતા ગયા આપણે કાં.
કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક જઈશું, તો ઘણા દિવસો છે જવાના.
હવે તો આપણે રાજુભાઈ ગામે જોયું, વાડી જોઈને બધું જોયું આપણે.
હું ગામના ખંભાળા
ખંભાળા, ગામ ખંભાળા
છે, તો ક્યારેક જઈશું ખંભાળા.
તો જો હવે આપણે એ બાજુ પાછા ક્યારેક જઈશું ત્યારે જઈશું રાજુભાઈ મળવા પાછા.
કાંઈ વાંધો નહીં, જઈશું.
અને રાજુભાઈ તો જો લગ્નમાં હતા તોય પણ આપને સમય કાઢીને આપને મળવા આવ્યા, એટલે રાજુભાઈ સારા માણસ કહેવાય. કેમ કે આપણી જેવા માણસોને મળવા આવે, નકર એ તો મોટા ફેમસ થઈ ગયેલા માણસો હોય.
તો તમે રાજુભાઈ હારે વલોગ બનાવ્યો છે ને?
અને રાજુભાઈ આપણે વલોગ બનાવ્યો હોય, તું જોઈએ વલોગ આપણો ને આપણો વલોગ કાલ તું જોઈ લીજે.
આપણો વલોગ જોઈ ખરા, પણ આપણે ને આપણે બનાવ્યો હોય તો એવું તો પછી બીજા માણસો હારે આપણે મુલાકાત કરી હોય તો એ તો આપણે જોવું પડે ને.
તો તું આપણો ને આપણો વલોગ કાલ જોઈ લીજે, સવારમાં આવી જશે હો,
કાંઈ વાંધો નહીં, મારા ફોનમાં હું જોઈ લઈશ.
જોઈ લીજે. સારું હાલો, આજનો દિવસ અમારે આવો કાંક રહ્યો. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.